પણ જે જગ્યા આ પંકો ધૂણવા દે ને એટલે કોઈની ની તાકાત નહી કે એને પચ લાગવા આવે તમારી વાઘુજી પેલા દાડે તમારા પગભાગજી બીજા દાડે તમારા હાથ બાગજી ભાઈ વાઘુજી ત્રીજા દાડે નિહસો

તો પછી હરીનું ઉઠાઈ જતા હે આપણે કોઈ એમાં પ્લાન કરવાની જરૂર નહીં હં હં ત્યાંની ત્યાંની ગાડી પણ હજીનું ઉઠાઈ જાય હોઉ તાણી પછી કેટલી વાર લ્યા તાણી કડાકો કરજો એક